નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. કર્મનાથ મહાદેવ સુરતથી બોરદેવી લીલી પરિક્રમા બે હજાર ત્રેવીસના શ્રેણીબદ્ધ વિડીયોમાં એના છેલ્લા ભાગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ વિધિવત લીલી પરિક્રમાનો પ્રારંભ થઈ ગયો છે. આ વિડીયોમાં હું તમને પરિક્રમાના યાત્રાળુઓ અને બોરદેવીમાં ધ્વજારોહણ તથા બોરદેવીના આસપાસના નિસર્ગના કેટલાક દ્રશ્યો બતાવીશ. તો નિહાળો આ આધ્યાત્મિક યાત્રાના સુંદર દ્રશ્યો.
બીજે હૃદય ખવાય ક્યાં, ઋણી બનીને આપના, ઋણી બનીને આપના, બીજે હવે જવાય ક્યાં, એવા રસીલા નેણો. જો જો અમારી પ્રીતડી અંત સુધી તમે નિભાવજો, જો જો અમારી પ્રીતડી, જો જો અમારી પ્રીતડી અંત સુધી તમે નિભાવજો, કારણ કે દ્વાર તમારા છોડીને, દ્વાર તમારા છોડીને દીવાના દિલડા જાય ક્યાં, એવા રસીલા નેણો બીજે હૃદય ભવાય ક્યાં, ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં, એવા રસીલા નેણો.
પ્યાસી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, પ્યાસી પ્યાસી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, કેમ કે પ્રેમ સુરાવીણ હે સનમ, પ્રેમ સુરાવીણ હે સનમ, પ્યાસી હૃદય ધરાય ક્યાં, એવા રસીલા નેણો બીજે હૃદય ઘવાય ક્યાં, ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં, એવા રસીલા નેણો.
ઘણા વર્ષોથી ઓગણીસો છન્નુંથી હું આ પરિક્રમા કરું છું.
વાહ.
અને આ જંગલની અંદર ત્રણ પડાવ કરવામાં આવે છે.
હા હા.
પહેલો પડાવ ઝીણા બાવાની મઢી હોય છે.
હા.
એ જે અમે સ્થળે બેઠા છીએ ઝીણા બાવાની મઢી છે.
હમ હમ.
એની પછીના અહીંથી બે રોડ પડે છે અને એક સરકારી હનુમાનને ત્યાં જવાય છે, ત્યાંથી સીધું બોરદેવી નીકળી જવાય છે.
હમ. હમ.
અને ઝીણા બાવાની મઢીથી એક બીજો રસ્તો આવે છે, એને માળવેલા કહેવામાં આવે છે.
હા, બરાબર.
માળવેલાથી સીધા બોરદેવી વટી જવાય, નીકળી જવાય છે.
બરાબર. ત્યાંથી પણ બોરદેવી જવાય.
હા, અને આનો મહિમા એવો છે
હમ.
કે જે કોઈ જો ગુજરાતી ભગવાન આગળ કોઈ શરીરના તમારા કોઈ રોગ દુઃખ હોય ને તમે સાચા મનથી કરતા હો તો આ તમારું દુઃખ દૂર થઈ જાય છે.
હા હા બરાબર છે.
મારો ખુદનો જાત અનુભવ છે.
હા હા હા.
મારી પડખે જે બાબલો બેઠો છે એને પગની ખૂબ તકલીફ હતી કે પાંચ વર્ષ કોઈ દિવસ પાંચ કિલોમીટર હું પણ કિલોમીટર ન ચાલી શકે.
વાહ. હમ. હમ.
એને ત્રણ વર્ષથી કરી છે, અત્યારે એ એવો દોડે છે કે એની કોઈ સીમા નહીં એમ.
વાહ,
એને પૂછવામાં ડૉક્ટર હોય કે ડૉક્ટર આગળ રિપોર્ટ કરાવેલા છે, તો એ ડૉક્ટર અત્યારે એમ કહે છે કે આના કાંઈ છે નહીં.
હમ
તો અમે આજે ગુરુદત્રી ભગવાનની જે અમારી ઉપર કૃપા છે, અમારા ઘર પરિવાર ઉપર, મારા મિસિસ, મારું ઘર ફેમિલી સામે છે, એમની અંદર જે ઊભા છે એ મારા ઘરવાળા છે, એને હાઈ બીપીનું દર્દ હતું.
વાહ, સરસ. હા, હા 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 હમ હમ હા
હવે અત્યારે એક ડૉક્ટરને રિપોર્ટ કરાવ્યો તો એ નોર્મલ રિપોર્ટ આવે છે.
હા
સારા સારા ડૉક્ટર આગળ મેં રિપોર્ટ કરાવેલા છે.
હમ હમ હમ
એટલે આ ગુરુજાત્રી ભગવાનની અમારી અને સર્વો પર કૃપા બની રહે અને સર્વોના દુઃખ દૂર કરે એ મારી મનોકામના છે.
હા.
જોયું જગમાં ફરી ફરી પાસ મળ્યા છો શ્રી હરિ. જોયું જગમાં ફરી ફરી પાસ મળ્યા છો શ્રી હરિ. જોયું જગમાં જોયું જગમાં ફરી ફરીને પાસ મળ્યા છો શ્રી હરિ. જ્ઞાની ગુરુ મળ્યા વિના, જ્ઞાની ગુરુ મળ્યા વિના સત્કાર યોગ થાય ક્યાં? એવા રસીલાને મસ્તી में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। अब तो मैं मदमाता हूँ राम, अब तो मैं मदमाता हूँ राम। झूठे झगड़े छोड़ के मैं, झूठे झगड़े छोड़ के मैं हरि भजन गुण गाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। राजा रंक या फकीर साधु, राजा रंक या फकीर साधु। सबको मिलने जाता हूँ राम, गुरु कृपा से हाथ जोड़ कर, गुरु कृपा से हाथ जोड़ कर सबको शीश झुकाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। भला बुरा जो कोई कहे तो, भला बुरा जो कोई कहे तो, उन पे ध्यान न लाता हूँ राम। यारों में हूँ दास तुम्हारा, यारों में हूँ दास तुम्हारा, यूं कहकर मैं बुलाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। अब्दुल सत्तार नाम है मेरा, अब्दुल सत्तार नाम है मेरा। दास सत्तार दास सत्तार कहलाता हूँ राम। मेरा मुर्शिद बहुत रंगीला, मेरा कन्हैया बहुत रंगीला, रंग में मैं रंग लाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, अब तो मैं मदमाता हूँ राम, अब तो मैं मदमाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना।